ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજ તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે ને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે વિવાહમાં જવા માટે. બાપુ આખી ગયા હતા ઘાયો ઘા દૂધ દઈને આવતા રહ્યા ને હવે મોટર ચાલુ કરીને કાના કુંડીને ટાંકાને ભરે છે. આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે જવા માટે. રાઈટ સેટ આવ્યા આપણે લગભગ ત્રણેક વાગે, એટલે ઉઠવામાં જ્યાં રામણવાનું છું. મારા મમ્મી અહીંયા અટાણે છે ને હા સાફ સુથરી.
સાફ સુફ હાલે છે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને આનંદમાં જ રાખે. અમારે લગ્નમાં જવાનું હે, આપણે કામ કરી લીધું હે,
હમ લગ્નમાં જવાનું હે,
લગ્નમાં જવાનું હે બધાને.
હિન્દીમાં જરાક કહીએ. હેલો.
અમે લગ્નમાં જાતે હે सब लोग,
હા હા,
फिर आना
કहाँ અહીંયા
फिर आना બપોરના
બપોર નાના બરોબર.
બપોરના આના, फिर टाइम में મળતે મળતે હે મળતે હે. આવડે નહીં, શું કરે પછી ગોગા તો વારવાનું.
જેવું આવડે એવું જેવું આવડે એવું આમ બોલી દઈ.
વિજય કે હિન્દીમાં બોલો કે ગોગા તો વારવાના, આપણે દાંત કાઢવો હોય તો બધા કાઢજો, બીજું શું થાય.
હા, દાંત કાઢે એમ ભેગા સબસ્ક્રાઈબ કરતા જાજો એમ કહી દો.
સસરા સસરા ના કર્યા કરતા જાય.
હા, ના કરો એમ કરતા જાજો, બરોબર.
હા, હમણાં
એટલે એવું બધું હાલે છે. હાલો ભાઈ ને બધા જો શૂન્ય તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ, લગ્નમાં જાય છે. મમ્મી ને બાપુને જરાક મોડા આવીએ, અમે વહેલા વયા જાય. કમ્પ્લીટ બધા તૈયાર થઈ ગયા છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મળીએ પછી.
જો વાગી ગયા શેઠ પાંચ, આપણે સવારના ગયા હતા ને પાંચ વાગી ગયા હે, અને આપણે શેઠ પાંચ ત્રણ વાગે આવ્યા હતા. ત્રણ વાગે આવી અને ઘડીક વાર સુઈ ગયા હતા. હાવ થાકોડો લાગ્યો હતો બીજી રીતનો. એક તો બે ત્રણ રાતનો ઉજાગરો, પાછા રમી એટલે આખું શરીર દુખે, એટલે આવી અને ઘડીક વાર સુઈ ગયા હતા. હાવ હરફ નથી હરામ. મ્યા હતા ને ત્યાં એમ જ હતું કે હવે તો હરામ ઝટ વેલેરું પતી જાય તો થાકી ગયા થાકી ગયા એમ કરતાં કરતાં શેઠ ત્રણેક વાગે પૂગ્યા હતા. ત્રણ વાગે આવીને સુઈ ગયા હતા. ત્રણ નહીં પણ આમ તો સાડા ત્રણ થયા હતા ઘરે પૂગ્યા હતા. સાડા ત્રણ વાગે આવી અને સુઈ ગયા હતા. સુઈને જો પાંચ વાગ્યા છે, હવે ઉઠી અને આપણે કરી દીધી છે ગુંઢળીમાં મોટર ચાલુ. જોઈ લઈએ બબે ક્યારામાં પાણી આવે, એવું કદનું વયું આવે પાણી. જો બે ક્યારા ભેગા આવ્યા જો. એટલે ઓલી ગુંદરી બાપુએ પાઈ લીધી છે વાં હે ઈ, અને આ એટલી ગુંદરી છે ભાઈ ભરી છે, એ આપણે હવે ઉલારો કાઢી લઈ. એટલે પછી આ આપણે નિલેશને નીને વારવું છે, પછી ભલે એ વાયરા રાખે, એને ઘડીકમાં ખૂટીએ નહીં. એટલે એવું બધું હાલે છે અટાણમાં. અને આ ગધેડીનો કાતરો મિત્રો નામી થયો છે. જો વરસાદ ના આવે તો સારું એવું લાગે છે. જો વરસાદ આવ્યો ને તો આપણું બધું હવે બગડવામાં છે, એ ફાઇનલ છે. આપણે જીરું બધું પાક ઉપર મળી ગયું. જો આ રાજમાન ઢગલો પડ્યો છે, એવું બધું છે બ્રાહ્મણવાળું. એટલે કાતરોય નામી થઈ ગયો છે અને પવન હાવ ઉગમણો છે અને હાવ ધીરો ધીરો વાય છે. એટલે હે બધું કઠણાઈ વાળું. જો હવે મેં ના આવે તો સારું, એવું બધું હાલે છે અત્યારમાં. અને કાલ તો હજી મજૂર નહીં આવે, ઉલેદી આવીએ એટલે આપણે એ કામ ચાલુ કરી દેવું છે. એટલે બધું કામ હવે ધીરે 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 બધો હકેલો થતો જાય. આ ગુંદરીમાં છેલ્લું પાણી એક કાઢી લઈ, આ કંઈક એવડી એવડી થઈ જાય, એવડી ને એવડી બીજી થઈ જાય ને એટલે કંઈક હાથમાં સોટા એવી થઈ જાય તો એ નાખવું હોય તો નાખવા થાય. એટલે આ છેલ્લું પાણી છે આમાં, એટલે એવું બધું છે. અને આમાં તમને ખબર જ છે, આગળ જોયું હશે એની, આમાં ભેગું જ રહેવું જોઈએ પાવડો લઈને, ને પારિયું તૂટે જ છે આ વરમ. એટલે એ કા જરાક કાંઈ વાળું છે, એવું બધું હાલે છે. અને જારી તૂટેલ જો જોયું હે ને પારી. હાલો તો તમે આગળ બનાવી, હું આ પારી હાંધી અને નાકું વારી આમ ગયો. હેલો ગાઈસ, પી ગયો કમ્પ્લેટ, બધું પાઈ દીધું કમ્પ્લેટ. છેલ્લો ક્યારો હે એમાં વારીને આવ્યો હો. આજુ ખેરે ઉને ઘોણી ઓલા ખેરાને ઘોણી જરા ઊભું જ રહેવું પડ્યું, થકવી લીધો હાવ. પારી તૂટતી જ જાય તૂટતી જ જાય. ઓલું હું ફૂલ વાલ ખોલેલ હતો ને તે ભાઈને કહેતા ભૂલી ગયો તો અડધો અડધો વાલ ખોલીએ. ભાઈ મોટો ચાલુ કરવા આવ્યો તો બંધ કરી દો છે, પછી વાત કરું.
એટલે હે ને એ ગોટો થઈ ગયો જરાક, ફૂલે ફૂલ ખોલ નાખ્યો તો આવે પાણી ધબધબાટી કરતું, જય બકબકાટી બોલતું, આવે ધબધબાટી કરતું, જય બકબકાટી બોલતું. એટલે એ ફાઇનલ થઈ ગયું. પાણી બાબતે ગિરિરાજ ધણ કી જય. અવારના વરસમાં હવે પીડા નથી કંઈ. હવે આપણે આની પીડા હે, જો જાય પાકવા માંડ્યો. આમ જોઈએ તો પાકી જ ગયું, બે ત્રણ દી ઉપાડી ઉપડે એમ જ છે. હવે આમાં જારવા જેવું છે નહીં કંઈ. જો દાણા નામી ચડી ગયા છે. આ કોક લીલા હે પણ એ તો હવે સુહાઈને ભરાઈ ગયા હે, એને વાહ ઊભું નથી રહેવું, નકર ખોટી હવે જાકરું આવ્યા રાખે, ખોટા ખોટા દાણા ચૂહ્યા રાખે. એટલે એ કંઈ આપણે હવે કરવું નથી. હવે કાલ લઈને ઉલેદીથી હે ને ઓલા રાજમાં બાકી હે એ ભેગા કરી લઈ અને પછી ડાયરેક્ટ જીરું ઉપાડવા જ માંડવું છે. અને આ રાજમાં જો પાક ઉપર મળી ગયા, પીરા થવા માંડ્યા છે. એટલે હવે આમાંય પાણી જડીએ નહીં. આ બપોર વેરાના તમે જોવો તો હાવ ગોટો ભરી જાય છે, હવે સુકાઈ જાય છે, જ્યાંય સુકાઈ જો જ્યાંય તવાઈ જાય પાણી ધોળે ને. એટલે એવું બધું છે. થકવી લીધો છે. હવે પાણી બાબતે પીડા નથી કંઈ, હવે વાટ કરવાના રહ્યા રોગા એવું છે. હાલો તો હું હે ને જે આ વાલ હે ને બંધ કરવો પડે, આ વાલ ખુલ્લો રાખીને તો પાણી છે ને આમાં જાય રાખે, એટલે આ બંધ કરી દઈને એટલે ખોટું ભાઈડ ખાલી ના થાય. જોઈ લઈ ભાઈડ કેટલીક ભરી. હવે નિલેશને વારવાનું હે, જ્યાં વારે તઈ. આપણે તો વરી ગયું બધે, જાજી ભરી નહીં હોય લગભગ. ના ના એમ તો ઘણી છે હો હજી ત્યાં હજી હાઈન સુધી હાલી એટલે લગભગ અડધીક ભરાઈ જાય. તો જોવાય હવે જઈ ખાલી કરવી હોય તઈ. એટલે એવું બધું હાલે છે. હાલો તો તમે આગળ બન્યા રહ્યો. હવે હે ને ઘડીક વાર તો હાવ પોરો ખાઈ લેવો હોય, ઘડીક વાર કંઈ નથી કરવું. હા ચડાવી દીધું ઓલું એટલું પાઈ લીધું એટલી વારમાં. હેલો ગાઈસ, એ આપણો તો ગમે એમાં વારો સળી આવે જરા. એ આપણે માંથી ઓલું બધું કરીને આવ્યા ને અહીંયા બાપુ લાખા હાર ગયા હતા ક્યાંક લગ્નમાં પુગાણું નહોતું ને, તે કે હાલો હું રૂંઢે જઈ આવું. તો એ આવ્યા નતા, તે બધું ભેંસું ને બધું કરવું પડ્યું. રેકડી ઠલવવા ગયો, ભૂકો ભરવા ગયો ને હા ટેટી પાકી રહી. એટલે પાછું વેરું જ ના આવ્યું બેહવાનું. એમ કીધું હતું ને ઘડીક વાર પોરો ખાઈને પછી હવે કામ લે. પોરો ખાવાનું વેરું જ ના આવ્યું ને જો અંધારું થઈ ગયું હે. જીરું જોવતા મિત્રો અટાણ કેવું દેખાય એમ થાય અટાણ ઉપાડ લઈ જઈ લે પછી તો અટાણ દેખાય, બાકી બહુ એવું બધું નથી. એવું બધું હાલે છે ને મારા મમ્મી અટાણ હવે ધૂપ દીવાન કરે છે, પછી ભેંસો દોવાનું કામ ચાલુ થશે, એવું બધું હાલે છે. અને અંધારું નામી થઈ ગયું છે. અને લાડવા જરાક વયસમાં જ લાગી ગયા છે, પણ હવે શું થાય જોવાય. ઓલા વયસમાં લાગ્યા હતા એવા ના લાગે તો સારું. હાથમાં થોડો થોડો ફેર પડવા માંડ્યો છે, એટલે એવું બધું છે. હાલો હવે કાયદેસર કામ તો કાલથી જોવાય, હવે હું ઉપાડી એવું બધું છે. હાલો તો આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.